Snow Music Studio.
નમસ્કાર, HinduStan Ki Awaz News આપનું સ્વાગત છે. હું છું હરેશ ગજ્જર. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સૌ પ્રથમ તો જ્યારે પણ માજી સૈનિક હવે રિટાયર થાય છે તો એની પાંત્રીસ ચાલીસ વર્ષની જ્યારે ઉંમર હોય છે અને જ્યારે એ આવે છે તો ત્યારે એને સમાજથી બિલકુલ અનવંચિત હોય છે અને એને સૌથી પ્રથમ જ્યારે આવે છે તો પોતાનો જીવન નિર્વાહ પેન્શન ઉપરાંત અહીંયા સમાજની અંદર કઈ રીતે વિતાવવું એ સૌથી મોટો પ્રશ્ન અત્યારે ઊભો રહ્યો છે. જ્યારે એ રિટાયર થઈને આવે છે ત્યારે જે એક્સ આર્મી મેનની જે અમુક વેકેન્સી હોય છે એ જે અત્યારે હાલની પરિસ્થિતિમાં જોવા જઈએ છે તો દરેક પ્રકારની જે સરકાર કહે છે કે ભાઈ આટલી એક્સમેનની જગ્યાઓ, પરંતુ એ એક્સમેનની જગ્યાઓ પૂરતી ભરાતી નથી. જેનું કારણ એ છે કે વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં એવા રજૂ કરે છે કે જેના કારણે એક્સમેન પોતે એની અંદર અમુક રીતે સંચો સંચોતી રીતે થાય છે. અને એનું મેન મુદ્દો છે અત્યારે હાલની જે અત્યારે પરિસ્થિતિ છે જેની અંદર સરકારની ફિક્સ પગાર નીતિ, જ્યારે એ એનું નિરાકરણ કરવા માટે જ્યારે પોતે એની અંદર સિલેક્ટ થાય છે, પરંતુ જ્યારે એ રિટાયર થાય છે ત્યારે એને જે પ્રકારે જે પ્રકારનું ત્યાંથી જે નિવૃત્તિ માટે જે વળતર રહે છે અને જે ગુજરાત સરકારની અંદર જે પાંચ વર્ષ ફિક્સ પેમેન્ટ હોય છે તો એને ફિક્સ પગારની નીતિની અંદર બીજા અન્ય જે યુવાનો છે હાલની અંદર એની સાથે જોડવામાં આવે છે, જે સરાસર એ દેશના નાગરિક અને એ દેશનો જે સૈનિક છે જે પંદર વર્ષ વીસ વર્ષ ભારત માતાની જે સેવામાં ત્યાંથી કરીને આવ્યો છે, જ્યારે અહીંયા આવે છે ત્યારે એને પાંચ વર્ષના ફિક્સ પગારની લીધે એને એક હળહળતો અન્યાય છે. એ દેશના સૈનિકનું સન્માન બિલકુલ નથી અને ઉપરથી એની બહાદુરીના અને જે એણે પોતાની જે સેવા કરી છે એ એના માટે એને જ્યારે આવે છે તો એને દિલની અંદર એ મોટો ભપકો લાગે છે. એ મારી સરકાર સમક્ષને વિનંતી છે કે એ દેશના નાગરિકને, જે દેશના ભારતનો જે સૈનિક છે એને સૌપ્રથમ જે અન્યાય થયો છે એ દૂર કરવો જોઈએ અને ભારતના જે સૈનિકો છે એને એમાંથી બાકાત રાખવા જોઈએ અને એને ફૂલ પગાર નીતિ આપવી જોઈએ. અમુક જગ્યાએ.
અહીંયા આજે એક્સ સર્વિસમેનની જે મિટિંગ ભરાઈ છે એમાં અમારે સરકારને એટલું જ કહેવાનું છે અમારે એક્સ સર્વિસમેન વતી કે અહીંયા જે કોમ્પિટિટિવ એક્ઝામ લેવાઈ રહી છે એમાં અમારે ક્લાસ થ્રીની અંદર દસ ટકા વેકન્સી છે અને ક્લાસ ફોરની અંદર ટ્વેન્ટી પર્સન્ટેજ વેકન્સી છે અને ક્લાસ વન અને ક્લાસ ટુ ટુની અંદર વન પર્સન્ટેજ વેકન્સી છે. આ ખરેખર ફિલઅપ થતી નથી. અમારા એક્સ સર્વિસમેન જે દુર્ગમ ઇલાકામાં સિયાચીન ગ્લેશિયર, આ બાજુ લેહ લદ્દાખ અને આસામ સાઈડમાં જોબ કરીને આવે છે, એ લોકોથી આ આ બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં એ લોકોનું એટલું બધું માઇન્ડ વિકસિત થતું નથી કે જે આ એક નાનું બાળક જે અત્યારે દસમા યા બારમીની એક્ઝામ આપીને ફ્રેશ સ્ટુડન્ટ પરીક્ષા આપે, એ ફ્રેશ સ્ટુડન્ટની પરીક્ષામાં આ કોમ્પિટિટિવ એક્ઝામમાં સોલ્જર ન ટકી શકે. એ એ જોબનું એક્સપિરિયન્સ છે કે એને પંદર યા વીસ સાલ સર્વિસ કરેલી હશે તો એ એક્સપિરિયન્સથી એ તમામ વસ્તુ ચલાવી શકશે. એક પીએસઆઈની વેકન્સી માનો કે ગુજરાતમાં પડે છે તો એક પીએસઆઈ માટે એક જવાનને મૂકવામાં આવશે તો એ જવાન બધું જ કાર્ય કરી શકશે, પરંતુ જો એને ત્રણસો માર્ક્સનો ટેસ્ટ લેવામાં આવશે તો એના ત્રીસ માર્ક્સ આવશે. તો આ વસ્તુ સરકારે વિચારવી પડશે. અને આ કોમ્પિટિટિવ એક્ઝામ આજના ટાઈમમાં જે થઈ રહી છે એમાં જવાનો સક્સેસફુલ થઈ શકતા નથી. આ વખતે જે જીપીએસસીની એક્ઝામ થઈ એમાં પ્રિલિમ એક્ઝામમાં ઓનલી એક જ જવાન, જ્યારે કે ચાલીસ યા પચાસ વેકન્સી હતી પણ એક જ જવાન પાસ થયો, તો એ પણ મેઇન પરીક્ષામાં પાસ ન પણ થઈ શકે. તો આ બધું સરકારે વિચારવું પડશે. આપણા જવાનોની જે વેકન્સી છે એને ફિલઅપ કરે અને પૂરેપૂરા વેકન્સી જેટલા પર્સન્ટેજ છે એ ફિલઅપ કરવાનું અમારા બધાનું એક્સ સર્વિસમેનનું આજે વાત છે. અને
મિત્રો, એ ગાંધીનગરનું આ સત્યાગ્રહ છાવણી છે. અહીંયા એક્સ આર્મી મેનોનું એક મિટિંગ બની છે અને એ લોકો પોતાના પ્રશ્નો રજૂ કરવા માટે અહીંયા એકઠા થયા છે. ચલો આપણે પૂછીએ એમના કયા સવાલો છે.
મારું નામ નિમાવત ભૂમિ, હું માજી સૈનિક સંગઠન વતી રજૂઆત કરું છું. અમારા વિવિધ કલ્યાણલક્ષી મુદ્દાઓ છે જે સરકારશ્રીમાં એમનું અમલીકરણ હકારાત્મક થાય એના માટે આજે અમે આજે ઉપસ્થિત રહ્યા છીએ. એ મુદ્દાઓમાં લગભગ બારક મુદ્દાઓ છે. એમાં જેવા કે સૈન્ય માજી સૈનિકોને ગુજરાત સરકારી સેવામાં પાંચ વર્ષ ફિક્સ પ્રથા નાબૂદ કરવામાં આવે, રાજ્ય સરકાર તરફથી શહીદ પરિવારને જે આર્થિક સહાય આપે છે એ રકમમાં વધારો કરવામાં આવે, અને તે બીજા માજી સૈનિકોને પરિવાર માટે જીવન નિર્વાહ માટે ખેતીની જમીન આપવામાં આવે છે. એ જમીનનો અત્યારે અમલ થતો નથી, એ અમલ ચુસ્તપણે પાલન થાય એના માટે એવા ઘણા બધા મુદ્દાઓ છે. અમે કાલે સરકારમાં એ રજૂઆત કરવાના છીએ, આવેદન આપવાના છે. એટલે બધા ઓલ ગુજરાતમાંથી માજી સૈનિકો અહીંયા હાજર થયા છે અને મારા મિત્ર છે આજે સામાજિક કાર્યકર્તા એ અમારા સપોર્ટમાં છે અને બધા માજી સૈનિકો અત્યારે.
બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
સામાજિક કાર્યકર અને એક સારા ફાઇટર તરીકે કામ કરતા અતુલભાઈ દવેને કહીશું.
સૌથી પહેલાં તો મને નવાઈ લાગે છે કે આપણી સરકારમાં માજી સૈનિકો કે જે લોકો સરહદ ઉપર એમના પરિવારની, એમના પોતાના જાનની પરવા કર્યા વગર જ્યારે આપણા દેશની રક્ષા માટે લડતા હોય અને એ લોકો રિટાયર થાય ત્યારે એમણે એમના હક અધિકાર માટે ધરણા કરવા પડે, રેલી કરવા પડે અને આવી સભાઓ કરવી પડે, એ ખરેખર ગુજરાત અને ભારત માટે શરમની વાત છે. હું આ મીડિયાના માધ્યમથી સરકારને, ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને ખૂબ નમ્રતાપૂર્વક કહેવા માગું છું કે ઘણા સમયથી એક્સ આર્મી મેનોના પ્રશ્નો મારી પાસે આવતા હતા, ત્યારે મેં મિત્રોને કીધેલું જ્યારે આપ ગાંધીનગર આવો ત્યારે મને બોલાવજો, હું આવીશ. આજે હું બહુ સ્પષ્ટ કહું છું કે જ્યારે ગુજરાત કે દેશનો દરેક નાગરિક ઘરમાં સલામત ત્યારે જ છે જ્યારે આપણો સૈનિક સરહદ ઉપર ખડે પગે ઊભો છે અને સૈનિકની ડગલે ને પગલે કોઈ મદદ હોય તો સરકારે સામે ચાલીને જવું પડે. શરમની વાત એ છે કે આ સૈનિકોએ દસ દસ વર્ષથી એમના હક અધિકાર માટે લડી રહ્યા છે. આ માધ્યમથી હું સ્પષ્ટ વિનંતી કરું છું સરકારને કે જો સૈનિકોની વ્યાજબી માગણી અને નિયમ મુજબ જે નોટિફિકેશન છે એ મુજબ એમને એમના હક અધિકારથી વંચિત રાખવામાં હવે આવશે તો આ બાબતે ખૂબ જ ઉગ્ર લડત આપવામાં આવશે અને આ માટે હું ગુજરાતના તેમજ ભારતના તમામ માજી સૈનિકોની સાથે રહી અને ખભો ખભે મિલાવી અને હું એમની સાથે લડતો રહીશ અને એમના હક અધિકાર માટે કાયમ માટે એમની સાથે ઊભો રહીશ. ભારત માતા કી જય.
પળે પળની ખબરની અપડેટ માટે જોતા રહો અમારી સાથે HinduStan Ki Awaz News. હું છું હરેશ ગજ્જર, રજા આપો, નમસ્કાર.
Snow Music Studio.